હાય, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં છો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ ચાલુ કરતા પહેલાં મારા તમામ ચાહકોનો ખૂબ ખૂબ આભાર કે તમે મારા નવા નવા વ્લોગ જુઓ છો, સારી સારી કોમેન્ટ કરો છો, લાઇક કરો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, તે બદલ thank you so much. Friends, આજે તમારી કોમેન્ટના અનુરૂપ આજનો વ્લોગ હું બનાવવા જઈ રહ્યો છું. ઘણા બધા મિત્રોએ મને કોમેન્ટો કરેલી છે કે રાજદીપભાઈ, તમે કલાકાર કઈ રીતે બન્યા અને અમારે ગાયક કલાકાર બનવું હોય તો શું કરવું જોઈએ? તો આજનો વ્લોગ કલાકાર બનવા માટે શું કરવું જોઈએ અને એના માટે મેં શું સ્ટ્રગલ કરેલી છે એ તમામ વિગતો આજના વ્લોગમાં તમને હું જણાવીશ. તો ફ્રેન્ડ્સ, જે લોકો કલાકાર બનવા માગે છે, ગાયક કલાકાર બનવા માગે છે, પરંતુ એમને આગળ લઈ જવા માટે કોઈનો સહારો હોતો નથી, કોઈનો સાથ હોતો નથી, એ લોકો માટે આજનો મેં બ્લોગ બનાવ્યો છે કે જે લોકોને ગાયક કલાકાર બનવું છે, જે ગામડાઓમાં પણ સારા સારા કલાકારો છે, એ લોકોને આગળ આવવું છે પણ આગળ આવવાની તક મળતી નથી, એ લોકોને હું આજના બ્લોગમાં જણાવીશ કે હું પણ ગામડેથી આવેલો કલાકાર છું અને મને પણ કોઈએ સપોર્ટ કરેલો નથી, પણ હું મારી જાત મહેનતથી આગળ આવેલો છું. તો જે લોકો સારું ગાય છે, જેની પાસે સારો અવાજ છે, સૂર છે, રેન્જ છે, એ કલાકારોને મારી નમ્ર વિનંતી કે પહેલાં તો તમે શરૂઆત અત્યારે યુટ્યુબની છે, પહેલાં સીડીની હતી, કેસેટની હતી, એટલે લોકો કેસેટ બનાવતા હતા અને કેસેટ બનાવીને આગળ આવતા હતા અને દરેક કંપનીમાં જઈને એ ગાયક કલાકાર, જેમ કે હું ગામડેથી અમદાવાદ આવીને દરેક કંપનીમાં ફરતો હતો અને એમ કહેતો કે હું ગાયક બનવા માગું છું, મારી પાસે અવાજ સારો છે, તો તમે મને એક ચાન્સ આપો. પરંતુ ઘણા બધા પ્રોડ્યુસરો મને નાની ઉંમર જોઈને એવું વિચારતા કે આટલો નાનો છોકરો શું ગાવાનો છે, એટલે કોઈ પણ વ્યક્તિ મારી કેસેટ બનાવવા માટે તૈયાર થતા નહોતા. પરંતુ જ્યારે કુદરતનો સાથ હોય ને ત્યારે કોઈ પણ દ્વાર ખુલ્લા થઈ જતા હોય છે. એટલે મારી સાથે પણ કુદરતનો સાથ હતો, મા ખોડિયારનો સાથ હતો, હર્ષિદનો સાથ હતો, એટલે મારા નસીબના દ્વાર ખુલી ગયા અને અત્યારે જે નામ છે એ તમારા આશીર્વાદથી મા ખોડિયાર અને મા હર્ષિદના આશીર્વાદથી નામ થયું છે. પરંતુ જે કલાકારો, મેં જેમ કીધું કે પહેલાં કેસેટ બનાવવી પડતી હતી, અત્યારે યુટ્યુબનો જમાનો છે, તો જે વ્યક્તિને આગળ આવવું છે એ લોકો યુટ્યુબમાં પોતાના ખર્ચે ગીત બનાવવાનું, સ્ટુડિયોમાં જવાનું અને પહેલાં પોતે સાહસ કરવાનું અને તમને ગમતું ગીત અત્યારે શું ચાલી રહ્યું છે એ પ્રમાણેનું ગીત તમારે બનાવવાનું અને એ બનાવ્યા પછી એના વ્યુઅર્સ શું આવે છે. જો કદાચ એ ગીત રીલ્સમાં ચાલી ગયું અને એ ગીત સારા મિલિયનો ઉપર પહોંચી ગયું તો તમે સુપરસ્ટાર કલાકાર થઈ ગયા, તમને કોઈ આગળ આવવામાં રોકશે નહીં. આ મારી છાતી ઠોકીને તમને ચેલેન્જ છે. પરંતુ અમુક લોકો એવું માનતા હોય કે ભાઈ મારું ગીત પહેલું ગીત બનાવ્યું અને ચાલ્યું નહીં એટલે મારો અવાજ ખરાબ છે ને હું કલાકાર બનવાનો નથી. પરંતુ ફ્રેન્ડ્સ, ઘણા બધા સુપરસ્ટારો એવા કલાકારો છે કે જેના 10-10 ગીત, 20-20 ગીત અને ફિલ્મો પણ ચાલી નથી, તે છતાંય એ લોકોએ પાછી પાની કરી નથી ને હાર્યા નથી. જે લોકો હારતા નથી એની હંમેશા જીત થાય છે. ફ્રેન્ડ્સ, બીજી ટિપ્સ એવી છે કે જે લોકો સારું ગાઈ શકે છે એ લોકો અત્યારે ઘણા બધા માધ્યમ છે કે અત્યારે લાઈવ પ્રોગ્રામો, અઢળક પ્રોગ્રામો થતા હોય ગામડે, તો લાઈવ પ્રોગ્રામોમાં ગાવાનો ચાન્સ કોઈ કલાકાર આપે તો એની વચ્ચે જઈને તમે ગાઓ તો એ કલાકારની નજરમાં આવશે તો એ વ્યક્તિ પણ તમને સાથ આપશે. બીજી વાત કે અત્યારે રીલ્સનો જમાનો છે. સમજો કે તમને સ્ટેજ પ્રોગ્રામ ના મળે તો તમે સારું ગાઈ શકતા હોય તો તમારા અવાજમાં રીલ્સ બનાવો અને રીલ્સ બનાવીને એફબી ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, દરેક જગ્યાએ તમે આ રીલ્સને અપલોડ કરો એટલે આ રીલ્સ વાયરલ થશે તો એની સાથે તમે પણ વાયરલ થશો, તમારો અવાજ પણ વાયરલ થશે અને તમે કોઈક સારા એવા કલાકારની જે લોકો શોધ કરી રહ્યા હશે એમના સુધી તમારો અવાજ પહોંચશે અને તમારી જે ઈચ્છા છે કે મારે સારા એવા કલાકારને સુપરસ્ટાર બનવું છે તો તમે બની શકશો. તો ફ્રેન્ડ્સ, આજે થઈ રહી છે ગાયક કઈ રીતે બનવું એની વાત, અને હું ગાયક બન્યા પછી તમારી ફરમાઈશના ગીત ના ગાઉં તો તમને પણ ખોટું લાગે, તો સંભળાવી દઉં તમારી ફરમાઈશનું ગીત. એક મોર બોલે ને ઢેલણ રીસાણી, મોર બોલે ને ઢેલણ રીસાણી, તારે શ્યા શ્યા જોઈએ છે શણગાર, એકવાર હો એકવાર બોલો ને ઢેલણ રીસાણી, મોર બોલે ને ઢેલણ રીસાણી.
તો ફ્રેન્ડ્સ, ઘણા બધા મિત્રોની એવી પણ કોમેન્ટ હતી કે રાજદીપભાઈ, તમે જે નામ બનાવ્યું અને તમે જે આગળ આવ્યા એ કઈ રીતે આવ્યા? તો એ પણ જણાવી દઉં ફ્રેન્ડ્સ. મને આગળ આવવામાં ફ્રેન્ડ્સ, મેં આગળ કીધું એમ મા બાપના આશીર્વાદ, મા ખોડિયાર, સરસ્વતી અને મા હર્ષિત અને તમારા બધાના આશીર્વાદથી હું આગળ આવ્યો છું. મને કોઈએ અત્યાર સુધી સમજો કે કોઈ કલાકારે સપોર્ટ કર્યો હોય એવું બન્યું નથી કે કોઈ કલાકારના સપોર્ટથી હું આગળ આવ્યો નથી. મારી જાત મહેનત અને જિંદાબાદ, મારી મહેનતથી હું આગળ આવ્યો છું. મારી પાસે કલા હતી, અવાજ હતો, તો હું આગળ આવ્યો છું. તો મેં તમને જેમ કીધું કે જેની પાસે અવાજ છે, કલા છે, એને કોઈ પણ વ્યક્તિ રોકી શકશે નહીં. હું જ્યારે ગામડેથી મારે ઈચ્છા હતી કે મારે કલાકાર બનવું છે, તો મને મારા મા બાપે સમજો કે ખૂબ જ સપોર્ટ કર્યો અને ગામડેથી અમદાવાદ મારા પપ્પા લઈને આવતા હતા અને હું અમદાવાદમાં રિલીફ રોડ ઉપર કેસેટ કંપનીઓ ત્યાર તો હતી, ત્યારે રિલીફ રોડ ઉપર હું મારા પપ્પાને લઈને બહુ રખડતો હતો, સ્ટ્રગલ કરતો હતો. અને ત્યાંથી સમજો સ્ટ્રગલ કરતાં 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 મારી શરૂઆતમાં પહેલી કેસેટ બહાર પડી, તારું ડેરું ગગનમાં ગાજે ભાથીજી અલબેલા અને તારું ડેરું ગગનમાં ગાજે રણછોડ રંગીલા. ત્યાંથી મારી શરૂઆત થઈ. ફ્રેન્ડ્સ, બેવફાઈના ગીતોની અમુક લોકો કહેતા તમને વિચારણા ક્યાંથી આવી? તો બેવફાઈના ગીતોની વિચારણા ફ્રેન્ડ્સ, મને મોહમ્મદ રફી સાહેબ અને કિશોર કુમારના ગીતો આવતા હતા હિન્દીમાં, ત્યાંથી મને ઈચ્છા થઈ કે મારે પણ ગુજરાતીમાં બેવફાઈના ગીતો બનાવવા છે. અને બેવફાના ગીતોની શરૂઆત કરી એટલે બેવફા પ્રેમિકાથી મેં શરૂઆત કરી. પછી તો બેવફાના ગીતોના ઢગલે ઢગલા થઈ ગયા. તમારા આશીર્વાદથી તમામ આલ્બમ અને તમામ ગીતો સુપર ડુપર હિટ થઈ ગયા. પ્રેમના ગીતોની પણ શરૂઆત મેં કરી અને એ પણ સુપર ડુપર હિટ ગીતો થઈ ગયા. બેવફાઈના ગીતોની વાત થતી હોય અને મારા ચાહકોને બેવફાનું ગીત ના સંભળાવું તો ચાલે નહીં. તો હમણાં ટ્રેન્ડિંગમાં જે ગીત ચાલતું હતું ને સુપર ડુપર હિટ જે મારું ગીત થયું છે એ સંભળાવું તમને. લૂંટી લીધા રે લાડ રે કરીને ઓ લાડવાઈ રે, હા હા રે હાલ કોણ પૂછે મારા યાદ, હા હા રે આહું કોણ લૂછે મારા યાદ.
તો ફ્રેન્ડ્સ, આ રીતે મારા બેવફાઈના ઘણા બધા ગીતો આવ્યા છે, પણ આ ગીત હમણાં ટ્રેન્ડિંગમાં ચાલતું હતું ને તમે એને ખૂબ જ સપોર્ટ કર્યો તે બદલ thank you so much. અને આ જ રીતે મારા નવા નવા ગીતો તમારા માટે હું બનાવતો જ રહીશ અને મારા નવા નવા ગીતોને તમે સપોર્ટ કરતા રહેજો. તો ફ્રેન્ડ્સ, એવી એક ફરમાઈશ મા મેલડીની છે અને એ પણ અત્યારે મારું ગીત ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, ગરીબની મેલડી આવી, એની પણ ફરમાઈશ છે, તો એ ગીત તમને સંભળાવી દઉં. એ ગરમ ખાવા ધોન નથી, માથે દુઃખ ના ઉગ્યા જાડ, પોકાર કરી મેં બોલાઈ, ગરીબની મેલડી આઈ, પોકાર કરી મેં બોલાઈ, ગરીબની મેલડી આઈ. તો ફ્રેન્ડ્સ, આ અત્યારે ટ્રેન્ડિંગમાં સોંગ ચાલી રહ્યું છે અને મેલડીમાંના તમામ ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આ ગીત તમે ના જોયું હોય તો Rajdeep barot ઓફિશિયલ ચેનલમાં આ ગીત મૂકેલું છે. ગીતનું નામ છે ગરીબની મેલડી આઈ. તો આ ગીત તમે અવશ્ય જોજો અને તમામ મેલડીમાંના ભક્તોને નમ્ર વિનંતી કે એને લાઈક કરજો અને જય મેલડીમાં જરૂરથી લખજો. તો ફ્રેન્ડ્સ, આજનો જે મેં વ્લોગ બનાવ્યો તમારા કહેવા મુજબ બનાવ્યો કે તમે કલાકાર કઈ રીતે બન્યા, ગાયક કઈ રીતે બન્યા અને અમારે ગાયક બનવું હોય તો શું કરવું અને કઈ રીતે બનાય. તો આજના વ્લોગમાં તમે મેં જે વાત કરી એ ખાસ ધ્યાનમાં લેવા જેવી છે કે ગાયક તમારે બનવું હોય તો પહેલાં તો નાના નાના જે પ્રોગ્રામો થતા હોય એ પ્રોગ્રામોમાં ગાવા જવાની તમે થોડી ઈચ્છા ધરાવો, કોશિશ કરો. બીજી વાત કે તમે કદાચ પ્રોગ્રામમાં ગાવાનો ચાન્સ ના મળે તો રીલ્સો બનાવો તમારા અવાજમાં અને એ રીલ્સો પબ્લિક સુધી પહોંચશે, કોઈ પ્રોડ્યુસર સુધી પહોંચશે તો તમને બોલાવશે. બીજી વાત કે જો તમારી પાસે પૈસા હોય તો યુટ્યુબ માટે તમને ગમતું ગીત લખાવડાવો અને કોઈ સારા સ્ટુડિયોમાં એનું રેકોર્ડિંગ કરો અને યુટ્યુબમાં મૂકો, તો જરૂરથી જરૂરથી તમને આગળ આવવાનો ચાન્સ મળશે. કારણ કે તમારી પાસે સારો અવાજ છે, સારું તમે ગાઈ શકો છો, તો તમને કોઈ રોકી શકે એમ નથી. અત્યારે તો ઘણા બધા કલાકારો એક ગીત ચાલે છે, એક રીલ ચાલે છે, તો પણ એનું નામ થઈ જાય છે. તો તમારા નસીબમાં પણ મોટા કલાકાર બનવાનું લખેલું છે, પણ તમારે કોશિશ કરવી જરૂરી છે. અમુક લોકો એવું વિચારણા કરતા હોય છે કે યાર આપણે કલાકાર ના બની શકીએ. કલાકાર તમે પણ બની શકો છો, તમે પણ સુપરસ્ટાર બની શકો છો. એટલે મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આજનો જે મેં બ્લોગ બનાવ્યો છે એ તમારા માટે બનાવ્યો છે અને તમે પણ સારા એવા કલાકાર બનો અને મેં જે કીધું એ પ્રમાણે તમે ટિપ્સ કરો, રીલ્સ બનાવો, યુટ્યુબમાં સારું ગીત બનાવો અને લોન્ચ કરો, તો તમે અવશ્ય અવશ્ય સારા કલાકાર બનશો. સો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.